ફુદીનાના ફાયદા. ફુદીનાના આ 8 ઘરેલું ઉપાય નહીં જાણતા હોય તમે, આજે જ યાદ રાખશો તો આ 8 તકલીફોમાં આવશે કામ. ફુદીનાનો બારેમાસ ઉપયોગ કરી શકાય છે. ફુદીનામાં રહેલા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી તત્વ ઇન્ફેક્શન સામે રક્ષણ કરે છે. તેમાં antioxidant, vitamin C, vitamin D, vitamin E, calcium, phosphorus, fibre અને મેગ્નેશિયમ સારી માત્રામાં હોય છે. ફુદીનો વ્યક્તિને ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓથી છુટકારો અપાવે છે. ફુદીનો નાખેલું લીંબુ પાણી પીવાથી શરીરની આંતરિક બળતરા દૂર થાય છે. તો ચાલો જાણીએ ફુદીનાના ફાયદાઓ વિશે. 1. માથાનો દુખાવો દૂર થાય છે. ફુદીનાના પાનનો લેપ માથા પર લગાવો, માથાના દુખાવામાં તરત જ આરામ મળશે. 2. મોઢાની દુર્ગંધ દૂર થાય છે. ફુદીનાનો રસ કાઢી તેમાં પાણી મિક્સ કરી તેનાથી કોગળા કરવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે. 3. પાચન સારું રહે છે. ફુદીનાના 8થી 10 પાન પીસીને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને પીવાથી પાચન દુરસ્ત રહે છે. 4. ઉલટીમાં રાહત આપે છે. ઉલટીમાં રાહત માટે અડધો કપ ફુદીનાનો રસ દર 2 કલાકે પીવો, જેનાથી વધારે પડતી ઉલટીને રોકી શકાય છે. 5. લૂ લાગવા પર ઉપયોગી છે. પાણીમાં ફુદીનાનો રસ મિક્સ કરીને પીવો, લૂથી તરત જ રાહત મળશે. 6. તાવને દૂર કરે છે. 2 કપ પાણીમાં ફુદીનાના 5થી 6 પાન, 5 કાળા મરી અને થોડું સિંધાલુણ મીઠું નાખીને અડધું રહે ત્યાં સુધી ઉકાળો અને તેની ચા બનાવીને પીવો, જેનાથી તાવ તરત જ ઉતરી જશે. 7. એસિડિટીમાં રાહત અપાવે છે. ફુદીનાના રસમાં લીંબુનો રસ અને મધ મિક્સ કરીને પીવો, એસિડિટીમાં રાહત મળશે.
8. પેટમાં દુખાવો દૂર થાય છે. 2 ચમચી ફુદીનાના રસમાં ચપટી જીરું પાવડર, ચપટી હિંગ, ચપટી કાળા મરીનો પાવડર અને સહેજ મીઠું મિક્સ કરીને પીવો, જેનાથી પેટનો દુખાવો, પેટમાં ચૂક આવવી, ગોળો ચડવો, આફરો ચડવો, મોળ જેવા તમામ રોગોમાં રાહત મળશે.